કે ઘણા આખા સ્તોત્રનો પાઠ કરે છે તો ઘણા એકસો આઠ નામોનો પાઠ કરે છે, તો પાઠ કરવાની સાચી રીત કઈ? તો તેના જવાબમાં કહે છે કે શ્રી સર્વોત્તમ સ્તોત્ર એકથી પાંત્રીસ શ્લોકનું સ્તોત્ર છે. તેથી સ્તોત્રનો પાઠ કરવો, સ્તોત્રને ખંડિત ન કરાય, સંપૂર્ણ સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. પરંતુ તેના એકસો આઠ નામોની નામાવલીનો અલગ જપ કરી શકાય. શ્રી અષ્ટાક્ષરના સંપુટમાં એકસો આઠ નામા નામોની નામાવલીનો જપ કરવાની પરંપરા છે. એટલે આનંદાય નમઃ શ્રી કૃષ્ણ શરણમ મમ એવી રીતે પણ પાઠ કરી શકાય. હવે કહે છે કે ઘણા એમ કહે છે કે પાંત્રીસ શ્લોકનો પાઠ કરવો જોઈએ, તો તેનો હેતુ શું છે? તો અહીં જવાબ આપે છે કે આ સ્તોત્રની કુલ સંખ્યા પાંત્રીસની છે. સ્તોત્રમાં જેટલા શ્લોકો છે તેટલી વાર તે સ્તોત્રના પાઠ કરવાની પરંપરા જોવા મળે છે. જેમ કે યમુનાષ્ટક અને નવરત્નમાં નવ નવ શ્લોકો હોવાથી વૈષ્ણવો આ સ્તોત્રનો નવ વખત પાઠ કરે છે. શ્રી મહાપ્રભુજીએ સુબોધિનીજીમાં જણાવ્યા પ્રમાણે પાઠ કરવો એ મર્યાદા રીત છે અને જપ કરવો એ પુષ્ટિ રીત છે. મર્યાદા રીત પ્રમાણે પાઠ કરતા પાઠ સંખ્યાની મર્યાદા નક્કી કરીએ છીએ, જેમ કે પાંત્રીસ પાઠ કરવા, અને જપ મનમાં સતત ચાલ્યા કરે છે, તેથી તેની સંખ્યા નક્કી થતી નથી, માટે તે પુષ્ટિ રીત છે. તો હવે આપણે એ નક્કી કરવાનું છે કે આપણે મર્યાદામાં રહેવું છે કે પુષ્ટિમાં. અને કહે છે કે પાઠમાં નિયમ છે અને જપમાં પ્રેમ છે. બાળક પપ્પા અને મમ્મીના નામનો જપ કરે છે, પાઠ કરતું નથી. જ્યારે તેને ઉમળકો આવે ને ત્યારે બોલાવે. તે નક્કી કરતો નથી કે પપ્પાને દિવસમાં પાંત્રીસ વખત જ બોલાવવા. પ્રેમ વિના નિયમથી પાઠ કરવાથી મન અને શરીર પાઠ કરતા થાક અને કંટાળો અનુભવે છે અને પ્રેમપૂર્વક જપ કરતા પ્રસન્નતા અનુભવાય છે.